નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે સુપ્રીમ કોર્ટે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને સાચા ભારતીય છે કે કેમ એવું સર્ટિફિકેટ આપવાની કોશિશ કરી અને એ જસ્ટિસ દીપાંકર દત્તાને આનો અધિકાર છે કે કેમ એવો સવાલ આજે અમે કરી રહ્યા છીએ. જસ્ટિસ દીપાંકર દત્તા એ રાહુલ ગાંધીની સામે કોઈ ડેફેમેશનનો કેસ એ સાંભળી રહ્યા હોય, એમની બેન્ચ સાંભળી રહી હોય અને એ ઓરલ કોમેન્ટ કરે, એમના જજમેન્ટમાં લખે તો એ જજમેન્ટને ચેલેન્જ કરી શકાય, પરંતુ એ ઓરલ કોમેન્ટ કરે છે અને રાહુલ ગાંધીને બદનામ કરવાની કોશિશ કરે છે. એક જસ્ટિસ જેની પાસેથી એવી અપેક્ષા છે કે જે રાજકારણમાં મેડલ ન કરે, એ ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયાને અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એક મુદ્દો આપે છે રાહુલ ગાંધીને બદનામ કરવા માટે. મામલો શું હતો એની આજે આપણે ચર્ચા કરવાની છે અને જજીસની ટીકા ન થઈ શકે એવું અમે માનતા નથી. અમે લોયર છીએ અને અમે બહુ સ્પષ્ટપણે કાયદો જાણીએ છીએ. કોઈ પણ જજમેન્ટની ટીકા થઈ શકે, હા, એના ઈરાદાઓ જે હોય કોઈ જજના એના વિશે અમે ટીકા નથી કરતા. એટલા માટે દીપાંકર દત્તાને માટે આદર સાથે અમે કહેવા માંગીએ છીએ કે એમણે આવી કોમેન્ટ ન જ કરવી જોઈએ. એમણે જે એમની સામે રાહુલ ગાંધીએ જે કંઈ કમેન્ટ કરી હતી કે ચીને ભારતની ભૂમિ ગપચાવી છે, એના વિશે એમણે છે ને વાત કરવી જોઈએ, એને લગતા સંદર્ભો મેળવવા જોઈએ, એને માટે ભારત સરકારને નોટિસ ઇસ્યુ કરવી જોઈએ, ભારત સરકારની ડિફેન્સ મિનિસ્ટ્રીની પાસેથી જવાબ માંગવો જોઈએ અને એ પછી જ આના વિશે કોઈ ચુકાદો આપવો જોઈએ. પરંતુ હવે અમે પત્રકારો પણ એ જાણે કે અમારે શું બોલવું અને શું કહેવું, રાજનેતાઓએ ભાષણમાં શું કહેવું અને સોશિયલ મીડિયામાં શું કહેવું, એ હવે જો સુપ્રીમ કોર્ટના જજીસ નક્કી કરવાના હોય તો આવા જજીસ આપણને ખપે નહીં. આપણે છે ને બહુ સ્પષ્ટ છીએ. અમે એવું માનીએ છીએ કે આપણે ત્યાં એક મુંબઈ હાઈ ગુજરાત હાઈકોર્ટના એક જજે અનામતની વિરુદ્ધમાં કમેન્ટ કરી હતી અને એ જજે માફી માંગવી પડી હતી. એ જ રીતે દીપાંકર દત્તાએ પણ આવી ઓપન કોર્ટની અંદરની ટિપ્પણ, ઓરલ ટિપ્પણ ટિપ્પણ વિશે માફી માંગવી જોઈએ એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. પારડીવાળા, જસ્ટિસ પારડીવાળા સૌજન્યશીલ પારસી જજ, એમણે અનામતની વિરુદ્ધમાં ગુજરાત હાઈકોર્ટના એ જજ હતા ત્યારે એમણે ટિપ્પણ કરી હતી અને એની સામે ઉહાપો જાગ્યો હતો. એ ઉહાપોને પગલે એમણે માફી માંગવી પડી હતી. અને હું એમ માનું છું કે પારડીવાળા એ ભવિષ્યમાં જ્યારે ચીફ જસ્ટિસ થવાના છે ત્યારે એ યોગ્ય ભૂમિકા ઉપર બંધારણને માથે રાખીને એનું ઇન્ટરપ્રિટેશન કરશે અને ચુકાદાઓ આપશે એવી મને શ્રદ્ધા છે. કારણ કે પારસી જજીસનો ઇતિહાસ એ બહુ જ સુવર્ણ અક્ષરે લખાયેલો ઇતિહાસ છે. પારસી જજીસ જ નહીં પણ વકીલો, નાની પાલખીવાળા હોય કે એચ એમ શિરવાઈ હોય, એમનો ઇતિહાસ અને એમના જે જજીસ એ પણ આપણા ત્રણ જે ચીફ જસ્ટિસ થયા એ પણ છે ને કોઈના કયા ગરા હતા નહીં. અને દીપાંકર દત્તાએ માત્ર રાહુલ ગાંધીને ટાર્ગેટ કર્યા હોય એવું જ્યારે લોકોને લાગે ત્યારે દીપાંકર દત્તાની છાપ એ ખરાબ ઊભી થાય છે. એ તટસ્થ રીતે કાયદાનું ઇન્ટરપ્રિટેશન કરે એવી એમની પાસેથી અપેક્ષા છે. એને બદલે એ લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ જે વાત કહી છે એને મોઢે તાળા મારવાની કોશિશ કરે છે અને ઉપરથી એમ કહે છે કે તમે સાચા ભારતીય હો તો આવું ન બોલો, અને બીજું તમારે બોલવું હોય તો સંસદમાં બોલો, તમે છે ને સોશિયલ મીડિયામાં આવું આવી બાબતો શેર ન કરો. કેમ ભાઈ? સુપ્રીમ કોર્ટની પાસેથી તો અમને એવી અપેક્ષા છે કે રોમેશ થાપરના કેસની વાત આપણે કરીએ તો બંધારણની અંદર પ્રેસને આઝાદી એ એક્સપ્લિસિટ નથી, પરંતુ રોમેશ થાપરના કેસની અંદર તમિલનાડુ એટલે વખતે મદ્રાસ ગવર્મેન્ટ હતી, એની સામેનો જે કેસ હતો એમાં સુપ્રીમ કોર્ટે અખબારી આઝાદી એ છે ને આપી છે અને એ આઝાદી એ એને અનુરૂપ બંધારણીય રીતે અમે પત્રકારો એ આઝાદી ભોગવીએ છીએ. અમે બે જવાબદાર થઈ શકીએ નહીં. અમે જવાબદાર જર્નલિઝમ કરતા રહ્યા છીએ અને અમે બધાને એમ કહીએ છીએ કે જવાબદાર જર્નલિઝમ કરવું જોઈએ. રાહુલ ગાંધીએ ખોટું શું કહ્યું? કારણ કે રાહુલ ગાંધીએ એમ કહ્યું કે મોદીના શાસન દરમિયાન ચીને ભારતની સરહદમાં નો ઘણો બધો જમીનનો હિસ્સો એ ગપચાવ્યો છે. ખોટું શું છે?
અને બીજું કે સંસદની અંદર ભારતીય જનતા પાર્ટીના અરુણાચલ પ્રદેશના લોકસભાના વર્તમાન અને પહેલા પણ જે સંસદ સભ્ય રહ્યા એ તાપીર ગાઓ, હું એમને તાપીર ગાઓ કહું છું કારણ કે સ્પેલિંગ પ્રમાણે હું ઉચ્ચાર કરું છું, એમની સાથે ઘણી વખતે હું ફોન ઉપર વાત પણ કરું છું, પરંતુ એમણે સંસદની અંદર કહ્યું હતું કે બીજું ચીન જ્યારે બીજું ડોકલામ કરવાનું વિચારશે ત્યારે એ અરુણાચલ પ્રદેશમાં કરશે. અરુણાચલ પ્રદેશની અંદર આપણી સરહદમાં આવીને ચીને ગામડા વસાવ્યા છે એવી વાત જો ભારતીય જનતા પાર્ટીનો સાંસદ કહેતો હોય ગૃહની અંદર અને ગૃહની બહાર, તો પછી રાહુલ ગાંધીએ શું ખોટું કહ્યું છે એ વાત પણ છે ને અત્યારે પ્રશ્ન ઊભો કરે છે. સુપ્રીમ કોર્ટના જજ એ ચૂંટાયેલા જજ નથી, એ નિયુક્ત થયેલા જજીસ છે. અમે સુપ્રીમ કોર્ટનો આદર કરીએ છીએ, અમે હાઈકોર્ટનો આદર કરીએ છીએ, જજીસનો આદર કરીએ છીએ, પરંતુ દીપાંકર દત્તા એ રાહુલ ગાંધીને ટાર્ગેટ કરતા હોય એવી છાપ એમની અગાઉની ટિપ્પણીઓમાં પણ જોવા મળે છે. એમણે સાવરકરના કેસની અંદર પણ જે ટિપ્પણ કરી હતી કે રાહુલ ગાંધી જો સાવરકર વિશે ફરીને આવી કોઈ કોમેન્ટ કરશે તો એમની સામે કાર્યવાહી કરવામાં આવશે સુપ્રીમ કોર્ટ દ્વારા. મને લાગે છે કે આ વાત પણ છે ને યોગ્ય નહોતી જ. અમને ખબર છે કે ગુજરાત હાઈકોર્ટના એક કન્નડીગા ચીફ જસ્ટિસે જ્યારે ગુજરાત હાઈકોર્ટની અંદર એક વ્યક્તિ ગુજરાતીમાં પોતાની રજૂઆત કરતી હતી ત્યારે એમ કહ્યું હતું કે તમે જો ગુજરાતીમાં બોલશો તો હું કન્નડમાં બોલીશ. મેં એ વખતે ટીવી ચેનલો ઉપર કહ્યું હતું કે આ ચીફ જસ્ટિસની સામે એક માઈનો લાલ કોઈ વકીલોમાંથી ઊભો થવો જોઈતો હતો, હાઈકોર્ટના વકીલોમાંથી, અને કહેવું જોઈએ કે Mister Chief Justice, you can not insult my mother tongue. મારી માતૃભાષાનું અપમાન કરવાનો તમને કોઈ જ અધિકાર નથી. અને એ વખતે મેં વીટીવી ઉપર પણ કહ્યું હતું કે મારી સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ જો કરવામાં આવે એ ચીફ જસ્ટિસ કુમાર દ્વારા, તો એ ફેસ કરવાની પણ મારી તૈયારી છે. મુંબઈ હાઈકોર્ટમાં પણ છે ને હું એ રીતે કેસ ફેસ કરીને આવ્યો છું અને છતાં માફી નથી માંગી. એટલે હું બહુ સ્પષ્ટ છું આ બાબતમાં કે કોઈ પણ જજ બેફામપણે એ ટિપ્પણીઓ કરી શકે નહીં. અને આ રીતે દીપાંકર દત્તા એ કોઈએ શું બોલવું એના વિશે એમને નિર્દેશ પણ ન આપી શકે. જો એ બેજવાબદાર નિવેદન હોય, જો એ અદાલતની અવમાનના કરતું નિવેદન હોય, તો એમની સામે કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ રાહુલ ગાંધીએ જે વાત કરી છે એ લશ્કરી અધિકારીઓએ વાત કરી છે, ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સભ્યએ વાત કરી છે, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ અનેક વાર સોશિયલ મીડિયામાં એના વિશે લખ્યું છે અને રાહુલ ગાંધીએ એ જ વાત કરી છે. એટલે રાહુલ ગાંધીને મોઢે તાળા મારવા માટે સાવરકરના સંદર્ભમાં જે નિર્દેશ આપવામાં આવ્યા હતા એ જ નિર્દેશ જો આ વખતે આપવામાં આવે તો મને લાગે છે કે આખો મામલો એ બંધારણીય ખંડપીઠ સમક્ષ લઈ જવામાં આવે એવું હું જરૂર માનું છું. અને એ રીતે એ જજને એ એમની ટિપ્પણ એ પાછી ખેંચી લેવી જોઈએ. ઓરલ ટિપ્પણ હેઝ નો વેલ્યુ, પરંતુ એ જજમાં જો તાકાત હોય તો એમણે છે ને એ પોતાના જજમેન્ટની અંદર એ રેકોર્ડ કરવી જોઈએ અને રેકોર્ડ કરી હોય તો જ એ છે ને એને કોગ્નિઝન્સ લઈ શકાય. અને હું એવું માનું છું કે રાહુલ ગાંધીએ આની સામે વિરોધ નોંધાવવો જોઈએ અને રાહુલ ગાંધીના સમર્થકોએ પણ વિરોધ નોંધાવવો જોઈએ. સાવરકરના સંદર્ભમાં આપણે હંમેશા જાણીએ છીએ કે સેલ્યુલર જેલમાંથી છૂટવા માટે સાવરકરે સાત થી આઠ વખત અંગ્રેજ સરકારને પત્રો લખ્યા છે, મર્સી પિટિશન્સ કરી છે, એમના પરિવારે મર્સી પિટિશન્સ કરી છે અને નેશનલ આર્કાઇવ્સની અંદર આ દસ્તાવેજો એ ઉપલબ્ધ છે. અને એને છે ને કોઈ એમ કે કે તમે જો એમની વિરુદ્ધમાં જો કંઈ ટિપ્પણ કરશો તો તમારી સામે કાર્યવાહી કરવામાં આવશે, તો મને લાગે છે કે બંધારણના અભિવ્યક્તિ અભિવ્યક્તિ સ્વાતંત્ર્ય એના અધિકારને આ છે ને હનન કરવામાં આવી રહ્યું છે અને સુપ્રીમ કોર્ટના કોઈ જજ દ્વારા આ હનન કરવામાં આવી રહ્યું છે એ યોગ્ય નથી એવું કહેવાનો મને અધિકાર એક નાગરિક તરીકે પણ મળે છે, કારણ કે મને બંધારણીય અધિકાર મળ્યો છે કે હું અભિવ્યક્તિ સ્વાતંત્ર્ય એ ધરાવી શકું છું. હું બીજાને હાનિ પહોંચાડતો નથી, પરંતુ જે હકીકત છે, જે લશ્કરી અધિકારીઓએ જે વાત કરી છે, જેના માટે છે ને મોદી સરકારે છે ને રાઉન્ડ્સ ઉપર રાઉન્ડ્સ એ મંત્રણાઓના યોજ્યા છે, જેને વિશે ડોક્ટર સુબ્રમણ્ય સ્વામીએ સાડા ચાર હજાર સ્ક્વેર કિલોમીટર કરતા વધારે ભારતીય જમીન લડાખની અંદર ચીને ગપચાવી છે એવું વારંવાર છે ને એમણે પોતાના સોશિયલ મીડિયાની અંદર ટ્વીટ કર્યા છે. તાપીર ગાઓએ, જે ભારતીય જનતા પાર્ટીના અરુણાચલ પ્રદેશના લોકસભાના સભ્ય છે, એમણે પણ સંસદમાં અને સંસદની બહાર બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે ચીને ભારતની સરહદમાં ઘૂસણખોરી કરી છે, ગપચાવી છે જમીનો આપણી. અને સવાલ રાહુલ ગાંધીને કરવામાં આવે છે કે તમે આ બોલી ન શકો, તમે સાચા ભારતીય હો તો. રાહુલ ગાંધી ભારતમાં જન્મ્યા છે, એ ભારતીય નાગરિક છે, એણે જે કહ્યું છે એ સાચી વાત છે. અને રાહુલ ગાંધીને મને લાગે છે કે કોઈ પણ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે પણ જે રીતે ડોક્ટર રાકેશ પાઠકે જે રીતે કહ્યું કે ગાંધી ચિંધ્યા માર્ગે સુપ્રીમ કોર્ટની સામે રાહુલ ગાંધીએ અનશન ઉપર ઉતરવું જોઈએ અને જ્યાં સુધી આ જજ દીપાંકર દત્તા એ પોતે છે ને માફી ન માગે ત્યાં સુધી અને આ આ કોમેન્ટ પાછી ન ખેંચી લે ત્યાં સુધી એમણે અનશન છોડવા ન જોઈએ. મને લાગે છે કે જજીસને આપણે બહુ આદર આપીએ છીએ. ચીફ જસ્ટિસ ગવાઈ એમની પાસેથી તો આ દેશ ખૂબ અપેક્ષા કરે છે, કારણ કે જ્યારે ધનખડ સંસદને સુપ્રીમ ગણાવતા હતા, આપણા રાજ્યસભાના સભાપતિ ભારતીય જનતા પાર્ટી વાળાઓ જ્યારે છે ને સુપ્રીમ કોર્ટ ઉપર પ્રહાર કરી રહ્યા હતા ત્યારે જસ્ટિસ ગવાઈ, ચીફ જસ્ટિસ ગવાઈએ કહ્યું હતું કે બંધારણ સુપ્રીમ છે અને અમે બંધારણને અનુસરીશું, બંધારણને અનુસરીને એનું ઇન્ટરપ્રિટેશન કરીને ચુકાદાઓ આપીશું. એ ચીફ જસ્ટિસ ગવાઈ એમની સુપ્રીમ કોર્ટમાં દીપાંકર દત્તા જો આવી કોમેન્ટ કરે તો મને લાગે છે એમને વારવા જોઈએ. અને જે રીતે જસ્ટિસ પારડીવાળાએ માફી માંગી હતી એ રીતે આમણે પણ દીપાંકર દત્તાએ પણ આ સાચા ભારતીય વિશે, રાહુલ ગાંધીના સાચા ભારતીય હોવા વિશે જે ટિપ્પણ કરી છે એ ટિપ્પણ વિશે માફી માંગવી જોઈએ અને ટિપ્પણ પાછી ખેંચી લેવી જોઈએ. હું બહુ સ્પષ્ટ છું આ બાબતમાં અને હું માનું છું કે આપણા દર્શકો પણ એમાં છે ને જે લોકો અંધભક્તો હોય એ લોકો પણ આ વાતને છે ને સ્વીકારશે, કારણ કે આજે છે ને રાહુલ ગાંધીનો વારો છે, કાલે છે ને નરેન્દ્ર મોદીનો વારો આવી શકે. જજીસને એવો કોઈ અધિકાર મળતો નથી કે એ લોકો નેતાઓએ શું જાહેરમાં બોલવું, શું એમણે છે ને સોશિયલ મીડિયામાં લખવું અને શું એમણે સંસદમાં બોલવું, એ છે ને એવી એડવાઇઝરી ઇસ્યુ કરી શકે નહીં, કારણ કે એ એમના અધિકાર ક્ષેત્રની બહારની વાત થાય છે. તેવું હું પ્રામાણિકપણે મારી અલ્પમતિ પ્રમાણે હું માનું છું અને એને વળગી રહું છું. મને લાગે છે કે આજે જે ઘટના બની છે એ ઘટના અને અગાઉ પણ જે રીતે સાવરકરના સંદર્ભમાં રાહુલ ગાંધીને બોલતા અટકાવવા માટે સુપ્રીમ કોર્ટે જે રીતે ડાયરેક્ટિવ આપ્યો છે ને આ જ જજ એમાં છે ને એમને નિર્દેશ આપનાર હતા, એ મારી દ્રષ્ટિએ એ એ સંયોગિક રીતે કહી શકાય કે એમણે આ વખતે પણ રાહુલ ગાંધીના સંદર્ભમાં આ ટિપ્પણ કરી છે. એટલે હવે રાહુલ ગાંધીની કાયદા ટીમે આનો કોગ્નિઝન્સ લેવો જોઈએ અને ચીફ જસ્ટિસ ગવાઈએ એ દીપાંકર દત્તાને સલાહ આપવી જોઈએ કે એમણે છે ને આ ટિપ્પણ પાછી ખેંચી લેવી જોઈએ અને માફી માંગવી જોઈએ, અન્યથા તમે તમે જે ટિપ્પણ કરી છે એ ટિપ્પણ તમે ભારતીય જનતા પાર્ટીને રાહુલ ગાંધીની વિરુદ્ધમાં એક એની સામે પ્રચાર કરવા માટે, રાજકીય પ્રચાર માટેનું એક ટૂલ પૂરું પાડ્યું છે એવું માનવા માટે આપણે બધા પ્રેરાઈ શકીએ છીએ. રાહુલ ગાંધીએ જે કંઈ કહ્યું છે એ હકીકત છે. ભલે નરેન્દ્ર મોદી એમ કહેતા હોય કોઈ આયા નહીં કોઈ રહા નહીં, પરંતુ આપણા સૈનિકો ત્યાં શહીદ થયા છે એ હકીકતને રાહુલ ગાંધી રાહુલ ગાંધી ધ્યાને મૂકે છે. એ હકીકત રાહુલ ગાંધી એટલા માટે પણ જાણે છે કે એ સ્ટેન્ડિંગ કમિટી ઓન ડિફેન્સ છે, એની અંદર મેમ્બર છે, અને મને લાગે છે કે આ જે સત્યો છે એ સત્યોને છુપાવવાની કોશિશ સરકાર કરતી હોય તો સરકારે જવાબ આપવાની જરૂર છે કે લડાખની અંદર ચીનાઓ સાથેની અથડામણમાં આપણા સૈનિકો શહીદ થયા છે, એ અથડામણ વગર અથવા તો એ લોકો ઘૂસી આવ્યા વગર એ શહીદ થયા એવું જો પ્રાઇમ મિનિસ્ટર કહેવા માંગતા હોય તો મને લાગે છે કે એ સાચું બોલતા નથી. અને રાહુલ ગાંધી એમણે આ સંદર્ભમાં આ વાતને અહીંયા પડદો પાડવાની જરૂર નથી. મેં કહ્યું એમ કે ડોક્ટર રાકેશ પાઠકે ગાંધી ચિંધ્યા માર્ગે રાહુલ ગાંધીને જે સલાહ આપી છે એ સલાહ મુજબ સુપ્રીમ કોર્ટ સમક્ષ રાહુલ ગાંધીએ અનશન પર ઉતરવું જોઈએ અને આ જજને પોતાના શબ્દો પાછા ખેંચી લેવા માટે મજબૂર કરવા જોઈએ એવું હું બહુ દ્રઢપણે માનું છું. આપણે સુપ્રીમ કોર્ટના જજીસ, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના જજીસ, લોઅર કોર્ટના જજીસ એ બધાને બહુ જ આદર આપીએ છીએ, પરંતુ એમને કોઈ મનસ્વી નિવેદનો કરવાનો અધિકાર મળતો નથી એવું પણ આપણે માનીએ છીએ. મેં તમને જસ્ટિસ પારડીવાળાનું પણ ઉદાહરણ આપ્યું અને જસ્ટિસ કુમાર જે ચીફ જસ્ટિસ હતા કન્નડીગા એમનું પણ ઉદાહરણ આપ્યું. એ જોતા આ સંદર્ભમાં જે દીપાંકર દત્તા, જસ્ટિસ દીપાંકર દત્તાએ જે કહ્યું છે એ યોગ્ય નથી એવું આપણે જરૂર માનીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.